અમદાવાદના ReliefRoad વિસ્તારમાં આવેલ ધનાસુથારની પોળમાં એક જૂનું મકાન ધરાશાયી થઈ ગયું હતું. આ દુર્ઘટનામાં એક મહિલાનું કરુણ મોત થયું છે. ઘટના પછી તાત્કાલિક AMC અને ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળ પર પહોંચી હતી અને બચાવ કામગીરી શરૂ કરી હતી. બચાવ કામ દરમિયાન મકાનના અવશેષમાંથી એક મહિલાનું મૃતદેહ મળી આવ્યું હતું. સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર મકાન નબળું હતું અને વરસાદ પહેલા તેને ખાલી કરાવવાની જરૂરિયાત પણ હતી. AMC તથા ફાયર બ્રિગેડની ટીમ મકાનની બાકીના ભાગને ઉતારવાની કામગીરીમાં લાગી ગઈ છે, જેથી વધુ નુકસાન ટાળવામાં આવે. ઘટના સ્થળે ભારે લોકોના ટોળા પણ ઉમટી પડ્યા હતા. હાલમાં પરિસ્થિતિ પર પોલીસ નજર રાખી રહી છે.
રાતે 3 વાગ્યાની આજુબાજુ આ મકાન ધરાશાયી થયું હતું. બાજુવાળાની દિવાલ આ મકાન ઉપર પડી હતી, જેમાં બે મહિલા સૂઈ ગઈ હતી. બંને મહિલાને ફાયરની ટીમ અને 108ની ટીમે આવીને બહાર કાઢી હતી. એમાં એક મહિલા બેભાન હાલતમાં એમને સિવિલ હોસ્પિટલમાં દાખલ કરી હતી, તેમને મૃત જાહેર કરવામાં આવ્યા હતા.
એમની કેટલી ઉંમર હતી?
30 વર્ષની આજુબાજુ ઉંમર હતી, જે એક્સપાયર થઈ ગયા એમની ઉંમર.
બરાબર. બીજા અન્ય સભ્યો કોણ કોણ હતા અંદર?
બે જ સભ્ય હતા આ ઘરમાં અને વરસાદ ચાલુ હતો. ચાલુ વરસાદમાં કાર્યવાહી કરવામાં આવી હતી.
બન્યો હતો?
કશું બનાવની રાત બધા ઊંઘી ગયા હતા. રાતે 3 વાગે વરસાદ પડ્યો, એમાં જોડેવાળાની ભીત પડી ગઈ હતી. એમાં એક બેન ઘરસીધિત થઈ ગયા છે, એ મૃત્યુ પામી ગયા.
બરાબર બરાબર.
હા, બધા સુતા. એ બાજુ એક બેન જ સુતા હતા અને પેલી બાજુ એમનો છોકરો ને એનો છોકરો ને એની સાસુ ઊંઘ્યા હતા. એમને કશું નહીં થયું.
બરાબર.
ના, જર્જરી નહોતું.
અચ્છા, કંઈ નોટિસ આપી હતી કોર્પોરેશને?
ના, નોટિસ નથી આપી.
બરાબર. ઘરમાં કોણ કોણ હતા?
ઘરમાં એમની સાસુ, એમના વર, એમનો છોકરો ને એમની મમ્મી.
ReliefRoad પર આવેલ જે ધનાસુથારની પોળમાં છે તે પ્રમાણે વાત કરીએ તો હાલમાં જે બનાવ ગઈકાલ રાત્રે જે વરસાદ પડ્યા બાદ જે બનાવ બન્યો છે તેમાં એક જે મકાન છે તે એવું કહેવું છે કોર્પોરેશનનું કે જર્જરિત હાલતમાં નહોતું, પણ મકાન છે તે અચાનક જે એનો દિવાલનો જે ભાગ પડતા જે ઘરમાં સૂતેલ મહિલા છે, જે કહી શકાય કે કલ્પનાબેન દરજી નામની વ્યક્તિ છે, તેમનું આ ઘટનામાં જે મૃત્યુ પામ્યા છે. તેમાં અન્ય એક જે મહિલા છે રમીલાબેન છે તે ઘાયલ છે અને અસારવા સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. અન્ય જે સભ્યો હતા તે અન્ય રૂમમાં સૂતા હતા, તેના કારણે તેઓ તે બચી ગયેલા છે, કારણ કે અન્ય ત્રણ સભ્યો હાલમાં કહી શકાય કે કોર્પોરેશને સવારે જ કહી શકાય કે આપ જોઈ શકો છો કે જાહેર ચેતવણી મૂકવામાં આવી છે. કોર્પોરેશનની જે કામગીરી પર સવાલો ઊભા થઈ રહ્યા છે, કારણ કે જ્યારે રથયાત્રાનો સમય નજીક આવી રહ્યો છે ત્યારે જે પ્રમાણે કહી શકાય કે જર્જરિત મકાનોને ચેતવણી આપવાની કામગીરી કરવાની હોય છે, પણ આ પ્રકારનો જે બનાવ બન્યો છે, વરસાદ આવતા જે મકાન છે તેનું સ્લેબ ધરાશય થતાં જે એક મહિલાનું મૃત્યુ થયું છે. વાત કરવામાં આવે કે સ્થાનિક લોકોનું કહેવું છે કે આ મકાન જર્જરિત હાલતમાં નહોતું, પણ જર્જરિત હાલતમાં જો મકાન હોય અને કોર્પોરેશને જે આ પ્રકારને સર્વે કે જે કહી શકાય કે જે કામગીરી કરવાની હોય તે કરી નથી. અત્યારે જે આ ઘટના બની છે તેના કારણે એક મહિલાનું મોત નીપજ્યું છે. Pravin Jadav, VR live news, Ahmedabad.